નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે રૂપિયા સત્તાણું કરોડના ખર્ચે થનાર નવસો પંદર જેટલા વિકાસ કામોનું khatmuhurt અને lokarpan કરવામાં આવ્યું હતું. ભાવનગરના મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, જિલ્લા પંચાયત પ્રમુખ Raiyaben Miyani, standing committee chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, collector, commissioner, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
એને સહિયારો આપીએ. આપણા bhavnagar જિલ્લા અને bhavnagar મહાનગરને સ્વચ્છ રાખવાનો પ્રણ લઈએ. આપણા bhavnagar જિલ્લા અને bhavnagar મહાનગરને પાણી બચાવવાનો પ્રણ લઈએ. આપણે સૌ નવા દિવસે જ્યારે નવા વર્ષની અંદર મંગલ પ્રવેશ કરવાના છે ત્યારે સૌ સંકલ્પબદ્ધ થઈ દિવાળીની શુભેચ્છાઓ સાથે આપણે ભાવનગરને વિકસિત રાખીએ, આપણે bhavnagar જિલ્લાને વિકસિત રાખીએ એવા સંકલ્પ સાથે અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય જય. અંદર એક વાહન હોય અને માંગવા જવું પડતું હતું અને લાચારી કરવી પડતી હતી, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી સાથે bhavnagar જિલ્લાની અંદર જે પ્રકારે કામ થઈ રહ્યા છે, ભાઈ જોઈ છે, ભણવા ઘેડા મારતો હોય અને મહેમાન ઘરે આવ્યા હોય, આ પરિસ્થિતિ જોઈ છે. અને આ દિવસોની અંદર પોતાના ઘરનું ઘર થાય એના માટે થઈને આવા મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે
આ કાર્યક્રમમાં પદાધિકારીઓ, સંબંધિત વિભાગોના અધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.